નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને સુરતમાં એક એવા પરિવાર પાસે આવ્યા છીએ જે ખૂબ જ ખરાબ હાલતમાં પોતાનું જીવન જીવે છે. દાદા છે અને દાદી છે. દાદી દેશમાં ગયા છે અને દાદા છે. દાદાને જન્મથી જ એક kidney છે અને ઘણી બધી તકલીફો સાથે દાદા પોતાનું ઘર ચલાવી રહ્યા છે. દાદાને સંતાનમાં કશું નથી, દીકરો કે દીકરી કંઈ નહીં, અને ઘણા વર્ષોથી પોતાની મહેનત મજૂરી કરીને ઘર ચલાવે છે. એક ભાડાનું ઘર છે અને ટકનું લાવીને ટકનું ખાય છે. તો દાદા સાથે વાત કરીએ કે એમના જીવનમાં શું શું તકલીફો પડે અને પોતાનું ઘર કઈ રીતે ચલાવે. દાદા, મારું નામ nareshbhai ahir છે. દાદા, તમારું નામ શું છે દાદા?
મારો ભાઈ વિજયભાઈ ઝીણાભાઈ પરમાર.
વિજયભાઈ ઝીણાભાઈ પરમાર.
પરમાર.
તો પછી દાદા, ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છો?
ઘર પરિવારમાં છે નહીં કોઈ, અમે બે જણા જ છીએ.
હા,
અને એક બેન છે, બીજું કોઈ છે નહીં.
તો પછી તમે ને મારા દાદી અહીંયા રહ્યો?
હા, અમે ને તમારા દાદી બે જણા જ છીએ ને એ તે બીમાર રહે છે વધારે.
હા,
અને મારે એ તકલીફ છે. હમણાં છ મહિના પહેલાં આ વયા જાય એવું થઈ ગયેલું.
કોણ, મારા દાદી?
અત્યારે દવા દવા ચાલુ છે તમારા દાદીને.
ઓહો, નહીં દાદા, હું સમજી શકું. એટલે એને શું બીમારી છે દાદા?
શ્વાસ ચડે ને એવું બધી તકલીફ છે. કણ ઘટી ગયા, શ્વાસ ચડે.
ઓહો,
અને દવા ચાલુ જ રાખવાની કીધી, બંધ કરો એટલે નહીં મેળ આવે કે.
નહીં દાદા, રડોમાં હું સમજી શકું. ઓલા કેમ કે તમારો તમને બટકું રોટલો ઘડીને દે એ તે કાલે સવારમાં કંઈક થાય તો પછી તમારું કોણ એમ દાદા?
હા,
તો પછી દાદા તમે શું કામ કરો છો?
મજૂરી કામ કરીએ છીએ.
શેમાં મજૂરી કામ કરવા જાઓ દાદા?
લુહારી કામમાં જઈએ છીએ મજૂરી. ત્રણસો ચારસો રૂપિયા આપે રોજ કામે જાય તો.
હા હા,
મારે એક kidney રહી એટલે વધારે કોઈ આપી ન શકે પૈસા. વજન ઉચકાવી તો પૈસા મળે, વજન તો કાંઈ ઉચકાય નહીં,
બરોબર. હા, એટલે એક kidney હોય એટલે વજન, એટલે તો પછી તમારે જન્મથી એક kidney છે દાદા?
એટલે તરત બીમાર પડી જાય. અત્યારે જન્મથી એક જ છે.
ઓહો, નહીં દાદા, રડોમાં હું સમજી શકું. ઓલા કેમ કે એક તો ભગવાને એવું ગટપણમાં શું કહે કે દીકરો કે દીકરી કાંઈ નથી અને આવી રીતનું એક kidney એટલે ખૂબ દુઃખ થાય એમ. તો પછી દાદા ઘર કઈ રીતે ચલાવો?
થોડું લાવે ને થોડું ખાય રોજે રોજ, રોજનું લાવે ને રોજ ખાઈએ.
તો પછી દાદા, તમે જે રહ્યો છો એ તમારું પોતાનું મકાન છે, ભાડે છે દાદા?
ભાડે મકાન છે.
તો આનું કેટલું ભાડું છે દાદા?
આનું પચીસો છે.
ઓહો,
લાઇટ બિલ હજાર આવે ને પાંચસો આવે ને સાતસો આવે, કાંઈ નક્કી નહીં.
નહીં દાદા, હું સમજી શકું. પછી પાછા એમાં ચારસો પાંચસોનું કામ થાય, એમાંથી પાછું મારા દાદીની દવા, ઘર ચલાવવું, ભાડું ભરવું, લાઇટ બિલ ભરવું, તો પછી બીજી શું શું તકલીફો પડે દાદા?
બીજું ક્યારેક પછી જમવાની તકલીફ પડી જાય છે,
ખાવા પીવાની?
ખાવા પીવાની. કામકાજ ન મળે તો પછી એમને એમ બેસવું પડે ઘરે, આંટો મારી પાછી પાછું આવવું પડે. સાયકલ લઈને જવાનું, સાયકલ લઈને આવવાનું હોય. ગાડી બાડી કાંઈ છે નહીં, સાયકલ છે એક મોટી, વર્ષોથી એ જ ચલાવીએ છીએ.
ઓહો, એટલે એ જ્યારથી ઓલા કેમ સમજો હેખા ત્યારથી એ જ સાયકલ હકાવો.
હા,
નહીં નહીં દાદા, હું સમજી શકું. અને એટલી ઉંમરે તો પછી દાદા તમારી કેટલી ઉંમર છે અત્યારે?
અડતાલીસ જેવી છે.
અડતાલીસ વર્ષ. નહીં નહીં દાદા, બહુ મોટી ઉંમર. અને પછી એક તો શું કહેવાય, હવે શરીરે તમારી એક kidney છે એટલે બહુ ઓલું લાગે એમ.
હા, એટલે બીમાર વધારે પડી જાવ, વધારે કામે ન કરી શકું. કામ કરવા જાવ તો પછી ઘરે રહેવું પડે બીજા દિવસે.
તો પછી મારા દાદી ક્યાં ગયા અત્યારે દાદી?
તમારા દાદી દેશમાં ગયા છે અત્યારે. અમારા બેન છે ને, એના દેર પાછા થયા ને ત્યાં કાર જ છે, એટલે ત્યાં ગયા છે.
ઓહો,
ત્યાં વ્યવહાર જવું પડે, ટિકિટ ભાડાના પૈસા ન હોય તો જવું જ પડે આપણે.
એને દાદા હું
ગમે એની પાસે ઉછીના લઈ પછી મેકલવા પડે એવું છે.
એને તો ઓલા કેમ કે આપણે વ્યવહારમાં હોય, સમાજમાં રહેવું એટલે જવું આવવું તો પડે જ તે.
હા, જવું પડે ને બેનને દેવું જ પડે.
એને દાદા હું સમજી શકું, ખરી વાત.
એકને એક ભાઈ રહ્યા,
હા,
બીજું કોઈ છે નહીં.
એટલે તમારે પછી આમ કોઈ બીજું નથી દાદા તમારે કોઈ ભાઈ, મોટો ભાઈ, નાનો ભાઈ?
ના, કોઈ નથી, એક જ છે.
તમે એક જ છો?
હવે ભાઈ બેન બે જ છીએ.
ઓહ દાદા, હું સમજી શકું. તો પછી દાદા આમ તમારું મૂળ વતન કયું?
ભાવનગર, પ્રોપર ભાવનગર.
પ્રોપર ભાવનગર. હા, સુરતમાં કેટલા ટાઈમથી રહ્યો દાદા તમે?
દસક વર્ષ થયા.
દસ દસક વર્ષ. તો પછી દસ દસ વર્ષથી આવી રીતે મજૂરી જ કરો દાદા?
એ રીતે મજૂરી જ કરીએ.
અને દાદા હું સમજી શકું. તો પછી દાદા તમારે કોઈ દીકરો કે દીકરી કે એવું કંઈ નથી દાદા?
ના, એવું કાંઈ છે નહીં. દીકરો કે દીકરી કાંઈ છે નહીં. અમે બે માણસ જ છીએ.
આજે કદાચ એકાદો
અને લગ્ન કર્યા ત્યારથી દવા ચાલુ જ છે ઘરનાની.
મારા દાદીને?
હા, તમારા દાદીને.
દાદા હું સમજી શકું.
અને મારે તકલીફ પડી જાય છે kidney ની, ત્યારે વાંધો પડે છે.
એટલે શું થાય એમાં?
એટલે ખાઈ ન શકાય, પછી દવા લેવી પડે કાયદેસર, બાટલા ચડાવવા પડે, દાખલે થવું પડે એવું થાય.
ઓહો, દાદા હું સમજી શકું. એટલે કામ, હા, એટલે પ્રાઇવેટના પૈસા ન હોય તો પછી સરકારીમાં દાખલ થાય.
સરકારીમાં દાખલ થઈ જાય પછી સરકારીમાં થવું પડે ને, પ્રાઇવેટના પૈસા હોય નહીં આપણી પાસે.
અને દાદા હું સમજી શકું. ઓલા કેમ કે એક તો આપણે ટકનું લાવીને ટકનું ખાતા એમાં પછી દવાખાને તો કેમ પૈસા દેવા?
દીકરો છે નહીં અત્યારે. દીકરો હોત તો અત્યારે કામ લાગત આપણને.
હા, ગટપણનો સહારો બનત એક થોડોક તમારે એમ.
હા, ગટપણનો સહારો બને
અને દાદા હું સમજી શકું ને અત્યારમાં તમારે જે એટલું કહેવાય કે એટલી બીમારી હોવા છતાં પણ કામકાજે જવું પડે, મજૂરી કરવી પડે, તો એ થોડોક તમારે સહારો થાત એમ કે નહીં બાપા તમે ઘરે બેહો શાંતિથી, તમ તારે હું વ્યવસ્થિત ઘરે આવે એમ.
તો થાત સહારો, છોકરો હોત તો અત્યારે.
છે નહીં તો શું કરવું, બધું ઉપરવાળાના હાથમાં છે.
નહીં દાદા, હું સમજી શકું પણ
દવાઈ ઘણી કરાવી પણ કાંઈ મેળ ન આવ્યો એવું થયું. બે ચાર મહિના થાય ને ઓલું થઈ જતો,
કહું હવે નહીં નહીં દાદા, હું સમજી શકું.
કવાડ થઈ જાય.
સંતાન સુખ પણ ન મળ્યો અને જીવનમાં આવી રીતે એક તો મજૂરી કરવાની, બીમારીઓ, એટલે ઘણું દુઃખ લાગે એમ. પછી દાદા અત્યારે શું મદદની જરૂર છે તમારે?
બધા જમવાનું ને એ બધી તકલીફ છે, વાંધો પડે ખાવા પીવાનું અને રેશનનું ને બધું.
ખાવા પીવાનું, રાશનનું ને? નહીં નહીં દાદા, અમે તમારા દીકરા જેવા છે ને, અમારથી જે પણ મદદ થશે ને એટલી મદદ કરવાની કોશિશ કરશું. હા દાદા. તો દાદા તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું દાદા?
હા, રાશન આવી ગયું, સારું લાગ્યું.
કેવું લાગ્યું દાદા?
તમે આપ્યું એ તમારો ખૂબ ખૂબ આભાર.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ દાદા. અને દાદા આજની આ ખાસ મદદ છે શેરપુરા સ્વામિનારાયણ સત્સંગી તરફથી આ તમને ભેટ ભેટ આપવામાં આવી છે દાદા, શું કહેશો એમના વિશે?
સ્વામિનારાયણ બાપાને નમસ્તે અને તમે આપ્યું એ આભાર તમારો.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ દાદા, અને thank you so much. ખૂબ ખૂબ આભાર તમારો કે શેખપુરા સ્વામિનારાયણ સત્સંગી મંડળ તરફથી જે આ ભેટ આવી છે, એટલે ભગવાન ભગવાન સ્વામિનારાયણ સત્સંગી મંડળના નામ ઉપરથી આવ્યું છે, એટલે ખૂબ આનંદ થાય કે નહીં આવા ગ્રુપ પણ છે જે ઘણી બધી મદદ કરી રહ્યા છે. એટલે દાદા આશીર્વાદ આપજો અમે કે અમે વધુને વધુ તમારા જેવા નિરાધાર નિસહાય લોકોની મદદ કરી શકીએ અને આખા શેખપુરા સ્વામિનારાયણ સત્સંગી મંડળને પણ એમની એમના તરફથી આ ભેટ આવેલી છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર કે આજે આવા તમારા નિરા તમારી જેવા નિરાધાર વ્યક્તિઓ માટે એ ઉપયોગી થાય છે એમ મતલબમાં.
ખૂબ ખૂબ આભાર.
કેમ કે સંસ્થાઓ તો ઘણી બધી હાલે છે દાદે, પણ જેને ટાઈમે અને વ્યવસ્થિત રીતે ઉપયોગી થાય, સમયે ટાઈમ ટુ ટાઈમ આપે, તો એ સૌથી મોટી વાત થતી હોય છે દાદા.
સંસ્થાઓ કરી છે તો
તમારે કાંઈ કહેવું છે દાદા
તમારો ખૂબ ખૂબ આભાર ને સ્વામિનારાયણ બાપાનો આભાર. સ્વામિનારાયણ બાપાનો ખૂબ ખૂબ આભાર.
કે આજે એમના તરફથી?
આજે એમના તરફથી કરિયાણું ને એ બધું મળ્યું છે.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ દાદા, ખુશ છો ને?
ખુશ છીએ.
કાંઈ નહીં, ચોક્કસ દાદા, આશીર્વાદ આપજો કે અમે તમારે નહીં નહીં, પાક્કું પાક્કું આશીર્વાદ આપજો દાદા કે અમે તમારા જેવા લોકોની વધુ વધુ સેવા કરી શકીએ દાદા.
તમારો આભાર.
દોસ્તો, તમે જોયું તે પ્રમાણે કે સમાજમાં આવા ઘણા બધા પરિવારો છે, વૃદ્ધ નિરાધાર દાદા દાદી. અને દાદાની વાત કરું તમને તો દાદાને જન્મથી એક kidney છે અને પોતે મજૂરી કામ કરે છે. કેમ લુહારમાં ને?
લોઅરમાં
હા, લુહારી કામમાં મજૂરી કરવા થાય જાય છે અને જે પણ એનાથી થોડું ઘણું કામ થાય તો ત્રણસો ચારસો રૂપિયા આવે. ક્યારેક મજા હોય, કેમ કે ગટપણની વાલા કહીને એમ કે બે દિવસ કામે જાય તો બે દિવસ પાછું તબિયત સારી ન હોય, એટલે એવી રીતનું પોતાનું ઘર ચલાવે છે.
તબિયત સારી ન હોય બે દિવસ.
અને દાદીની દાદી છે તો દાદી પણ એટલા બીમાર રહી છે, દાદીને સવાસનો પ્રોબ્લેમ છે. હાલ તો જો કે એ ગામડે ગયા છે, કોક એમના તમારા રિલેટિવમાં અવસાન થઈ ગયું એમના માટે.
અમારા બેનના ઘરે અવસાન થઈ ગયું ને એના દેર પાછા થયા છે, એટલે ત્યાં કારજમાં મોકલ્યા છે.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ વ્યવહારમાં તો આવું જવું પડે જ તે.
વ્યવહારે જવું જ પડે.
નહીં નહીં,
પૈસા ન હોય તો બા બાજુવાળા પાસે ગમે એની પાસેથી ઉછીના લઈને જવું પડે ત્યારે
સાચી વાત છે. ઓલા કેમ કે સારા કામમાં કદાચ ન પૂગે તો કાંઈ નહીં, પણ આવા કામમાં તો પોગવું જ પડે દાદા.
એ કામમાં ભોગવું પડે.
નહીં નહીં, એટલે દાદા કહે ને કે આખી જિંદગી બસ મહેનત કરી અને સાયકલ ચલાવી અને દાદા કામકાજ કરવા જાય. તમે વિચાર કરો કે અડતાલીસ વર્ષની ઉંમરે, અને દાદાની ઉંમર પણ તમે જોઈ શકો કે કદાચ વર્ષમાં એના નાના ઉંમર છે, પણ વધારે આમ વધારે વર્ષો દેખાય દાદા તમારા, કે જે ઓલા ગટપણ આવવાનું એની કરતાં વહેલું ગટપણ આવી ગયું છે કામકાજ કરી કરીને.
કામકાજ કરી કરીને જો બે માણસ છે તે છોકરા હોય ને તે છોકરા હોય તો જરાક ટેકોય કરે.
નહીં નહીં દાદા, સાચી વાત છે. રડોમાં દાદા, અમે તમારા દીકરા જેવા છે ને, અમારથી જે મદદ થઈ ને એટલી મદદ કરી હા દાદા. તો thank you so much આખા ગ્રુપને, અને બસ ભગવાન સ્વામિનારાયણ તમને હજી શક્તિ આપે અને આવીને આવી જે નિરાધાર નિસહાય લોકો માટે હંમેશા મદદરૂપ થતા રહેજો. સ્વામિનારાયણ ભગવાનનો ખૂબ ખૂબ આભાર, આખા ગ્રુપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ આભાર.
અને બસ બસ સ્વામિનારાયણ ભગવાન બધા આપણને બધાને આવા સત્કર્મ કરવાની અને સારા કાર્ય કરવાની શક્તિ આપે એવી જ પ્રાર્થના કરીએ. જય સ્વામિનારાયણ. અને દોસ્તો, thank you so much કે આજે અમને પણ એક મોકો મળ્યો કે આવા વૃદ્ધ નિરાધાર વિધવા બહેનો, વૃદ્ધ મા બાપ જેને દીકરા નથી તેવા લોકોની સેવા કરવાનો અમને પણ એક ભગવાને નિમિત્ત બનાવ્યા છે.
જય સ્વામિનારાયણ.
તમારા બધા લોકોના સાથ સપોર્ટથી આ બધું કામ થઈ રહ્યું છે, તો thank you so much. બસ આવી રીતે પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોનું વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.
જય.